બાંગ્લાદેશમાં લાંબો સમય સુધી શાસન કરનાર પરિવારના ઉત્તરાધિકારી અને વર્તમાનમાં બાંગ્લાદેશમાં સૌથી શક્તિશાળી પાર્ટીના કાર્યવાહક પ્રમુખ તારિક રહેમાન સત્તર વર્ષ પછી સ્વદેશ પાછા ફર્યા છે. ત્યારે પાર્ટીના કાર્યવાહક પ્રમુખ પદે રહેલા તારિક રહેમાન લંડનથી ઢાકા આવી પહોંચતા તો પચાસ હજાર જેટલી માનવ મેદની જે છે તે ઉમટી પડી હતી. જોઈએ આ વિશેષ અહેવાલ.
બાંગ્લાદેશની રાજનીતિ ફરી એકવાર ઇતિહાસ દોહરાવતી દેખાઈ રહી છે. લગભગ સત્તર વર્ષના વનવાસ બાદ બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટી બીએનપીના ચેરમેન તારિક રહેમાન પચીસ ડિસેમ્બરે વતન વાપસી કરી. તેમની આ વાપસી એ માત્ર ઢાકાની રાજનીતિને હચમચાવી દેનારી ઘટના નથી, પરંતુ ઘણા એવા મુદ્દાઓને લઈને પણ સમીકરણો બદલાશે. ઢાકામાં તેમનું ભવ્ય સ્વાગત પાર્ટી કાર્યકર્તા સામેલ થયા હતા. પોસ્ટરો, રેલી અને પાર્ટીના ઝંડાથી ઢાકાના તમામ રસ્તાઓને તેમના સ્વાગતમાં શણગારવામાં આવ્યા હતા. આ શક્તિ પ્રદર્શનને માત્ર જનતા માટે નહીં, પરંતુ ત્યાંના તમામ સંસ્થાઓ, આંતરરાષ્ટ્રીય સમુદાય માટે પણ એક મોટો સંદેશ હતો. બીએનપી હવે સત્તા માટે બાંગ્લાદેશમાં સંપૂર્ણ તૈયાર છે અને ત્યાંની પાર્ટીનું નેતૃત્વ માની રહ્યું છે કે આ વાપસી કાર્યકર્તાઓમાં નવો પ્રાણ ફૂંકશે અને ચૂંટણીમાં પણ ભારે બહુમત મેળવશે. તારિક રહેમાન બોગુડા છ સદર બેઠકથી ચૂંટણી લડે તેવી શક્યતા છે અને બાંગ્લાદેશમાં બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસે સામાન્ય ચૂંટણી છે, ત્યારે અનેક અંદાજો સૂચવી રહ્યા છે કે આ વખતે બીએનપી સત્તારૂઢ થશે. બાંગ્લાદેશની રાજનીતિમાં એ નવો અધ્યાય લખાવા જઈ રહ્યો છે, જ્યાં સત્તર વર્ષ બાદ લંડનમાં બાંગ્લાદેશના ક્રાઉન પ્રિન્સ તરીકે રહેમાન આજે બાંગ્લાદેશ પરત આવ્યા અને આ સત્તર વર્ષોમાં બાંગ્લાદેશમાં પદ્મા અને મેઘનામાંથી ઘણું પાણી વહી ગયું અને દેશમાં ઘણું બદલાઈ ગયું છે. બાંગ્લાદેશની રાજનીતિ લોકતંત્ર, ઉદારવાદ અને કટ્ટરતા વચ્ચે સંતુલન બનાવતી રહી છે. તારિક રહેમાન ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ઝિયાઉર રહેમાન અને બાંગ્લાદેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી રહી ચૂકેલા ખાલેદા ઝિયાના પુત્ર છે. તેઓ બે હજાર આઠથી લંડનમાં હતા અને ત્યાંથી બીએનપીનું નેતૃત્વ કરી રહ્યા હતા. શેખ હસીનાના શાસન દરમિયાન તેમને અનેક કેસોમાં દોષિત ઠેરવવામાં આવ્યા હતા, જેને બીએનપીએ રાજકીય કિન્નાખોરી ગણાવી. વર્ષ બે હજાર આઠમાં જ્યારે પૂર્વ પીએમ ખાલિદા ઝિયાના દીકરા અને બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીના નેતા તારિક રહેમાન દેશ છોડીને જતા રહ્યા હતા, તે અત્યંત ભાવુક ક્ષણ હતી.
જો કે હવે તારિકનું પુનરાગમન હિંસા પ્રતાપી બાંગ્લાદેશ માટે નિર્ણાયક માનવામાં આવી રહ્યું છે. બે હજાર છવ્વીસમાં બાંગ્લાદેશમાં યોજાનારી સામાન્ય ચૂંટણીમાં તેઓ ઊભા રહેશે અને વડાપ્રધાન પદ માટે પણ પોતાનો દાવો રજૂ કરે તેવી શક્યતાઓ છે. અને વર્તમાન પ્રવાહ જોતા તો તારિકની પાર્ટી બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટી અત્યારે પણ બાંગ્લાદેશમાં એક પ્રબળ રાજકીય પક્ષ જોવાઈ રહ્યો છે. તારિકે અહીં પહોંચીને પાર્ટીના અગ્રણી નેતાઓને કરેલા સંબોધનમાં જણાવ્યું હતું કે જમાતે ઇસ્લામી જેવા કટ્ટરપંથી સંગઠનો ચલાવી શકીએ જ નહીં, તેમને પ્રતિબંધિત કરવા જોઈએ. આ સાથે તેઓએ લઘુમતીઓ અને વિશેષતઃ હિન્દુઓ ઉપર થતા હુમલાને વખોડી કાઢ્યા. તેમણે કહ્યું કે દેશના તમામ નાગરિકોને સલામતી, સુરક્ષા અને સમાન અધિકાર મળવા જોઈએ. Bureau report, Pradesh twenty four Gujarati.